Hello friends, good morning. કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ. વહેલી સવારના તો જો સરસ મજાનો તડકો નીચે ઉતરી ગયો છે. તો મિત્રો, વિડીયો જોતા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો પહેલી વખત હોય તો, અને જો સબસ્ક્રાઈબ કરી દીધી હોય તો વિડીયોને લાઈક કરવાનું ન ભૂલશો અને કમેન્ટ તો જરૂર કરજો. તમારી કમેન્ટ વાંચવી અમને બહુ ગમશે, તો જરૂરથી કમેન્ટ કરજો બધા. તમારી કમેન્ટ વચાઈ જશે એટલે હું આમ લાઈક કરી દઈશ તમારી કમેન્ટને. તો સારું, ચાલો, વહેલી સવારથી કામે વર્ગી ગયા છીએ અને અત્યારમાં તો બહુ ઠંડી છે એટલે હું કપડાં નથી ધોતી, પણ સવાર સવારમાં બીજું બધું કામ કરી લેવાનું, પછી થોડોક તડકો થાય પછી કપડાંને ધોવાનું. તો ઓમભાઈએ કીધું હતું કે મમ્મી, બહુ જાજી બધી ઠંડી રોટલી બનાવજે, મારે છે ને એનું ફ્રાઇમ્સની જેમ કરવી છે, કે તું એ કે મને એવી રીતે બનાવી દેજે. એટલે એને હવે આ ઠંડી રોટલી છે ને એને મારે આમ કંઈક અલગ રીતે કટકા કરવાના છે. જો આવી રીતના એકદમ થી ઓમભાઈ ઓર્ડર દઈ દીધો છે કે મસાલાવાળી જે આપણે આપણા જો આવી રીતના સરસથી એક જ સરખું કટિંગ કરવાનું. અને મને કહે કે એવી રીતે કરજે કે તું તો એ કે ફટાફટથી ચાર બટકા કરીને તારે ધે ધના ધન કે. મેં કીધું સાચી વાત છે, હાલ એમ કરીશ. હવે અત્યારના છોકરાને છે ને થોડુંક આમ ડિફરન્ટ જોઈએ, થોડુંક આમ અલગ જોઈએ એમ. એટલે જો એકદમ સરસથી આ પીસીસ થઈ ગયા છે એક સરખા. હવે આમાં પછી નિમક ને મસાલો છાંટવાનું કહે, એટલે મને કહે કે હું આવું ને એ પહેલાં આ કામ કરી નાખજે, કારણ કે મારે છે ને નાસ્તામાં આવી રીતના તળેલી રોટલી આવી રીતના શેપમાં બનાવીને ખાવી છે. મેં કીધું કાંઈ વાંધો નહીં, ચાલો તમે કીધું તો અમારે પછી માનવું જ પડશે ને. એટલે જો આ સરસ મજાની મેં એક જ સરખી જે ચોરાફળીની સાઈઝ હોય એવી રીતના કરી નાખી છે અને તળવા માંડી છું, કારણ કે ઓમભાઈ એમ કીધું હતું કે મમ્મા, મને છે ને સીધી રોટલીને આમ આમ કરીને આમ કરીને ચાર કટકા કરીને એવી રીતના ના કરતી, કે મારા દોસ્તાર છે ને આમ એકદમ સરસની સ્લાઇડ જેવી કરી અને એવી લઈ આવે. મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો તો લઈ આવે તમારા દોસ્તાર તો અમે કરી દેવું, બીજું હું. એટલે પછી જો હું સવાર સવારમાં આ રોટલી ઠંડી થોડીક વધારે એને બનાવી હતી, એટલે મને કહે કે તારે રોટલી તળી અને તારે એવી રીતના મસાલો ને બધું નાખવાનું છે. મેં કીધું સારું ચાલો, બીજું શું.
અને રોટલી તળાઈ જાય એટલે મારે અમથાય આ પાણીપુરીની પૂરી તરવી છે, કારણ કે આજે ઓમભાઈ કહી ગયા છે કે મમ્મી, આપણે બે છે ને પાણીપુરી ખાશું. મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો તો પાણીપુરી ખાશું. તો મેં કીધું હાલો તો આપણે હવે તેલ મૂકીએ છે તો પાણીપુરીની પૂરી પણ તરી નાખીએ. છોકરા હોય ઘરે નાના એટલે પછી જુદું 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 બનાવવાનું તો થતું જ હોય. એ લોકો સ્કૂલે જતા હોય એટલે એને કંઈક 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 સ્કૂલે નવીન દેખાય એટલે કે ચાલો આ બનાવજો એમ. ચાલો, તેલ આવી ગયું છે, ફટાફટથી આ બધી કામકાજ પતાવી દઉં, બીજું શું. ઠંડી બહુ છે એટલે વહેલી સવારમાં કપડાં ધોવા તો જરાય ગમતા જ નથી, શું કરીએ? એટલે પછી આ બધી રસોઈનું ને આડું કામ હોય ને એ કરી નાખવાનું, બરોબર છે. જો આવી રીતના મસ્ત મસ્ત રીતે આ રોટલીના એક સરખા કટકા કરી અને તળી લીધા છે. હવે આની અંદર બીજું કાંઈ મારે નાખવું નથી, એ ભલે કહેતો હોય, ખાલી નિમક સિવાય. તો તળેલી રોટલી હોય એટલે એમાં સેજ સેજ નિમક છાંટી દે ને એટલે ઘણી, નકર એ ભાઈ તો આમાં કેટલું ને કેટલું નખાવે. થઈ ગયા સરસ મજાના રેડી, બીજું શું. સારું ચાલો, તો રોટલી તળવાનું કામ પત્યું, ભેગા ભેગી હવે મારે પૂરી પાણીપુરીની તળવાની છે, કારણ કે ઓમભાઈ કહે કે મમ્મા, આજે આપણે બે છીએ ને તો પાણીપુરી બનાવજે કે. તો મેં સવારમાં પોરમાં ફોદીનાની ચટણી તો વહેલી બનાવી નાખી કે એકી સાથે વાસણ પણ આપણા સાફ થઈ જાય અને કામ નીકળી જાય ઠંડીનું. તો અમારા ઓમભાઈ છે ને એ થોડાક ખાવાના શોખીન છે, એટલે એને બધું સરસ સરસ જ જોતું હોય ને એને એના ડેડીને બહુ ખબર પડે ને તો એના ડેડી પાછા ખીજાય કે બાજરાનો રોટલો એક ટાઈમ જમતો હોય તો એમાં કેમ તને ભૂખ નથી લાગતી? એટલે એ બે ડિસ્કસ ના થાય ને એટલે એ બપોરે જ અમે પાણીપુરીનો પ્રોગ્રામ તો પતાવી દઈએ. એટલે મેં કીધું હાલ હવે આ રોટલી તળું છું ને તો ભેગા ભેગી પૂરી તળી નાખું, બરોબર ને? એટલે એવું છે, છોકરાઓને અત્યારે સારું સારું જ જમવા જોતું હોય. એટલે એક ટાઈમ અમારે ઓલી મારી ભત્રીજી છે ને એ એમ કહેતી હોય કે બા, સાંજે રોટલી શાક ના હોય, પીઝા હોય, સેન્ડવીચ હોય, સમોસા હોય, એવું હોય. મારી મમ્મીને એમ કહેતી હોય. એવડી છે ને હજી 4 વર્ષની માંડ થઈ છે તો એ એવડી ટાઈમ છે ને એમ બોલતું હોય. એટલે છોકરાઓને, દરેક છોકરાઓને એવું છે એમ, આપણા એકના છોકરાઓની વાત નથી, દરેક છોકરાઓને છે ને સરસ સરસનું જમવા જોઈએ, રોટલી નહીં. બાકી આ પાણીપુરી છે ને આવું બધું સરસ મજાનું સમોસા ને પીઝા હોય ને તો મજા આવે.
તો ચાલો, આપણે તો પાણીપુરીની ફૂલ તૈયારી થઈ ગઈ છે. આજે બપોરે પાણીપુરીનો પ્રોગ્રામ કરવાનો છે, કારણ કે ઓમભાઈની ફરમાઈશ હોય એટલે આપણે પૂરી કરવી પડે, નહીંતર એક તો સ્કૂલેથી આવ્યું હોય ને તો એ ગુસ્સે થઈ જાય કે ઓ મમ્મા, મેં તને કીધું તું ને તે કેમ ના કર્યું એમ. એટલે એવું છે છોકરાઓનું. સારું ચાલો, તો હવે રસોડાનું કામ પૂરું થઈ ગયું ને હવે આપણે વાસણ ગોઠવશું, વાસણ ઉટકશું અને એને બે ડોલ જેટલા કપડાં છે ને એ કપડાં ધોશું ને પછી સામે સરસ મજાનો તડકો છે ને ત્યાં તડકો ખાવા વહી જવું છે. જો ઓલા માજી પા ખુરચી નાખીને, બરોબર ને, એટલે આપણે ઠંડી થોડીક ઓછી થઈ જાય. આમાં બહુ ઠંડી પડે છે હો હાવ. સારું ચાલો, બધું કામ કરીને ફ્રી થઈ ગયા. હવે એકાદા દિવસમાં અડદિયા બનાવવાના છે, તો એની તૈયારી કરીએ. બદામ સુધારી નાખીએ, સૂકો મેવો સુધારી નાખીએ, બરોબર છે. હવે ઠંડી બહુ છે તો અડદિયા તો બનાવવા જોશે ને. પાકને ખજૂરના લાડવાને એવું તો બહુ ખાઈ લીધું. હવે આપણું ભાવતું, છોકરાઓને ભાવતું થઈ ગયું, હવે મોટાઓને ભાવતા અડદિયા. ઓમભાઈને તો ભાવે પણ કાંઈ નહીં નાખવા દે મને એમાં. ખબર નહીં હવે આ ટૂંકા દિવસમાં સવારથી સાંજ કેમ પડી જાય કંઈ ખબર જ નથી રહેતી. ગમે એટલું ખેંચીએ ને તોય પૂરું જ નથી થતું કામ હાવ. ફટાફટથી દિવસ ભાગે છે, એમ થાય કે ક્યાંય હજી તો જાતા નથી, ક્યાંય ખોટી નથી થતા, તોય ક્યાંય પહોંચાતું નથી. સારું ચાલો, તો હું ફરી એક વખત બધાને thank you કહી દઉં કે બધાનો ખૂબ ખૂબ આભાર મારા લાઈવમાં આવવા માટે, મારા વિડીયો જોવા માટે, અને ખાસ કરીને thank you, thank you, thank you એવા લોકોને જે લોકો મારા વિડીયો જોઈને કમેન્ટ કરે છે, એના માટે ખૂબ ખૂબ આભાર. અને જરૂરથી વિડીયામાં કમેન્ટ કરજો, જેથી મને ખ્યાલ પડે કે મને ઘણા લોકો સપોર્ટ કરે છે. તો તમારા ગ્રુપમાં શેર બી કરજો. ચાલો સારું ચાલો, ફરી મળીએ એક નવા બ્લોગ સાથે અને એક નવી વાત સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ મારા યુટ્યુબ ફેમિલીને. ચાલો બાય.